ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે 11:15 અને અમે મસ્ત ફ્રી થઈ ગયા. હજી પોતું બાકી છે ને મમ્મી ધોવે છે કપડાં. કપડાં સ્પિન થઈ જાય પછી આપણે સૂકવીને છેલ્લે પોતું કરશું, કારણ કે વચ્ચે ઉઠી ગઈ હતી પ્રથા, એટલે પ્રથાને મેં માલિશ કર્યું ને જો અહીં સૂતી મારી વાત જોઈ સુવડાવી, થોડીક વાર રમતી હતી, મેં થોડુંક મારું કામ પતાવ્યું અને હવે પ્રથાબેનને ભૂખી લાગી ગઈ હશે તો એને શું જઈની વોચ હજી ચાર્જ નથી થઈ ગઈ લે. જી આજે ઘણું ચાર્જિંગ કરવાની વસ્તુ ઘણી આજે આવી ગઈ. જઈની વોચ છે, પછી સ્ટીક છે એમાં ચાર્જ કરવાનું છે, પછી વસ્તુ ચાર્જ કરવાની આવી ગઈ. તો જઈને વોચ હતી, હજી એક બે વસ્તુ ચાર્જમાં મૂકવાની છે, સ્ટીકને મસાજરને, તો એ પણ હમણાં પ્રથાને રમાડીને સુવડાવી દઉં પછી મૂકું બધું ચાર્જિંગમાં. આ ચાર્જિંગની વસ્તુ ઘણી છે. મને એમ કે પાવર બેંકમાં વાંધો હશે, પણ ના, પાવર બેંકમાં વાંધો નથી, પાવર બેંકના વાયરમાં વાંધો હતો. અત્યારે વોચ સ્માર્ટ વોચ કરી તો કંઈ વાંધો આવ્યો નથી, તો સારું, નકર વળી પાવર બેંકનો ખર્ચો થાય પાછો. તો સારું ચલો, હવે આપણે પ્રથાબેનને લઈ લઈએ. હે પ્રથાબેન, પ્રથાને ટોપીમાં બહુ ગમે, ટોપી બહુ ગમે તને. હમ ટોપી એવી ગમે, મેં જોયા જ રાખે, ટોપી પહેરી ને એટલે. તો સારું ચલો, હવે આપણે પ્રથાબેનને રાખતા જઈશું અને આપણે ન્યૂઝપેપર આજનું છે અડધું એક પેજ વચાણું, બાકી બધું બાકી છે, તો એ પણ વાંચી લઉં ભેગા ભેગ, કારણ કે ફ્રી છું. અને પછી હવે જોઈએ આગળ શું કરીએ. તો જો મમ્મી પણ કપડાં સ્પિનમાં નાખે, તો એ સ્પિનમાં નખાઈ જાય ત્યાં સુધી પ્રથાબેનને ફ્રી કરી દઈએ આપણે, પછી સુવડાવી દઈશું. મમ્મી નાખશે હિંચકો, એટલે આપણું કામ છે બાકીનું કરી નાખશું અને પછી મળીએ પાછા. હા હા, શું મેં એવી ઠેકડા મારતી હતી, મેં મારી બાજુ કેમેરો કર્યો ને. હા હું સારું ચાલો. અત્યારે ડાયરેક્ટ વાગી ગયા છે 8:15 અને શું કહેવાય, સવારનો તો આપણે કંઈ પાછો મેળ આવ્યો જ નહોતો. સવારે I think vlog shoot કર્યો તો પછી તો ટાઈમ જ નહોતો મળ્યો અને હવે અત્યારે ટાઈમ મળ્યો છે, તો અત્યારે મેં પહેલાં રસોઈ કરી લીધી અને વિડીયો પણ એડિટિંગ થઈ ગયો, તો મૂકવાનું બાકી છે. અહીંયા કુકરમાં બને છે આપણા મસ્ત બધાના મોસ્ટ ફેવરેટ ઓલ ટાઈમ વઘારેલા ભાત, મસ્ત મસાલો વસાલો કરીને. તો એ પણ ભાત અહીં રેડી થાય છે ને પછી પ્રથા સૂતી છે, તો મેં હમણાં ફ્રીજ ખોલ્યું તો મને એમ થયું કે અત્યારે જે ટાઈમ છે ને તો ફ્રીજમાં થોડું ઘણું સાફ કરી લઉં, કારણ કે કેટલો ટાઈમથી એમને એમ છે. આપણે રેગ્યુલર કરતા હોય પણ છતાંય વસ્તુ આમ તેમ આપણે ને આપણે મૂકતા હોય ને એટલે અડાઅવળું થઈ જાય. તો અત્યારે ટાઈમ છે તો હું પહેલાં એ કરી લઉં, તો જઈ આવી જશે ને પછી અમે જમી લેશું. તો મળીએ પછી પાછા. આપણું જમવાનું મસ્ત રેડી થઈ ગયું અને અહીંયા જો મસ્ત ફ્રીજ ગોઠવાઈ ગયું છે. આ બાજુ બધા કઠોળ અને ડ્રાયફ્રૂટ છે થોડા ઘણા, અને નીચે લોટ ને દાળ. અને અહીંયા જો નીટ એન્ડ ક્લીન. અને અહીંયા બધા ડ્રાયફ્રૂટ્સ આગળ રાખી દીધા, જેથી ખાવા હોય ને તો યાદ આવે, બાકી પાછળ પડે ને તો કોઈને યાદ ન આવે. અહીંયા બધા મસાલા અને અહીંયા હું રેગ્યુલર આમચૂર પાવડર ને એ બધું યુઝ કરું તો બધું અહીં નીચે રાખ્યું ને નીચે આવ જે કામની વસ્તુ જ નથી ને બધી નીચે જવા દીધી. અને અહીંયા પણ રેગ્યુલર મસાલા છે, વધારે અમારે ભાત થતો હોય તો એનો મસાલો, બાકી મેગી મસાલા ને બધું. નીચે શાકભાજી જે એકદમ તો સાફ નથી કર્યું એટલે ફટાફટ લોહી નાખ્યું, ક્યાંય કચરો ને નથી રહ્યો. બાકી શું છૂટી છૂટી અમુક વસ્તુ હોય ને તો ઢોળાઈ જાય ને કચરો થાય, એટલે એ બધું સરખું ભીના પોતાથી સાફ કરી નાખ્યું. હજી પછી હું ને મમ્મી કોઈક દી ફ્રી થાશું પાછા, તો જ્યારે પાછું સાફ કરવાનું થાય ત્યારે સરખું કરશું, અત્યારે તો હાલશે. ને હવે જોઈએ પ્રથા શું કરે. આપણે અહીંયા વાસણ થોડાક બાકી છે, જો રીએ ને તો કરી નાખું, બાકી હવે જમીન સાથે. જો પ્રથા ને દાદિયા રમ. આજ મારે ને મમ્મીને બેયને કામ થઈ ગયું. કા મમ્મીને બ્લાઉઝ બાકી હતું તે મમ્મીને એક બ્લાઉઝ થઈ ગયો, હવે બે રહ્યા ને, હજી ત્રણ રહ્યા. ઓલું કાલ વેતરતા હતા એ સીવું કા?
એક સીવું હજી.
હમ શું કરે મારો દીકરો? તેને કાકા આવી ગયા ને ખબર પડી રમે એટલે તરત ભાગે. કા કેવું રમાડવાનું ગમતું હોય બધાયને, પણ બેન તો નીંદરમાં જ હોય, નીંદરમાં જ હોય. શું કરું તારે? હે, શું કરું?
જો કેવી પગ મારે.
ટેકો મળી જાય તો ઉલરે આમ જાય.
હા.
ટેકો મારે ને આમ હાથ આમ ટેકો લાગવો જોઈએ થોડોક જઈ.
છી, જય શ્રીનાથજી બાબા.
હા.
અરે એટલે રમત આપણે ન્યૂઝપેપર વચ્ચે છે તો જઈ આવે પછી જમવા બેહાય. આ બેન કેટલી વાર રે?
તાર જમવું હોય જમી લે,
ના ના, વાર જ જમી.
નકર પછી આ રડીએ નહીં ને કઈ વળી.
નહીં વાંધો આવે, પછી જમશું, મોડા જમશું. કા આમાં પડી ગયું ધ્યાન.